સમગ્ર ખેડા જિલ્લામાં ગુરૂપૂર્ણિમાની ઉજવણીમાં ભક્તો ઉમટ્યા, ગુરૂના પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી. જિલ્લામાં ગુરૂપૂર્ણિમાના પવિત્ર દિવસે નડિયાદ સંતરામ મંદિર, ડાકોર, વડતાલ, ફાગવેલ સહિત મંદિરમાં ભક્તોએ ભગવાનના દર્શન કરી અને ગુરૂના પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી. ખેડા જિલ્લામાં રવિવારે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી ભારે શ્રદ્ધાપૂર્વક થઈ રહી છે. નડિયાદ સંતરામ મંદિર, માઈ મંદિર, અંબા આશ્રમ, વડતાલ સહિત અનેક નાના મોટા મંદિરો, ગુરુગાદી તથા આશ્રમોમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં ગુરુભક્તો શ્રદ્ધાપૂર્વક ગુરુની પૂજા અર્ચના અને આશીર્વાદ મેળવ્યા હતા. નડિયાદ શહેરમાં આવેલ સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં પાદુક પૂજન અને ગુરુવંદના કરવા હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. નડિયાદ શહેરના માઈ મંદિર, કોલેજ રોડ પર આવેલ અંબા આશ્રમ, ડાકોર રોડ પર આવેલ બ્રહ્મર્ષિ સંસ્કારધામમાં પણ ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં તેમજ ડાકોર ખાતે પણ હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. ફાગવેલમાં પણ ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે.
જય મહારાજ. ગુરુ પૂર્ણિમા દરેક વ્યક્તિ જેને જેને પોતાના જીવનમાં સંસ્કારિતા માટે ઉપદેશ આપ્યો હોય એના પ્રત્યેનું ઋણ અદા કરવાનો દિવસ છે. આજે સૌ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને મંદિર તરફથી સૌની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. જય મહારાજ.
ગુરુજી, આજે જે તુલસીની કંઠી જે ધારણ કરવામાં આવે છે અને પહેરાવવામાં આવે છે, શું છે ખાસ?
કંઠી તો પ્રતીક છે, બાકી ગુરુના ઉપદેશ પ્રમાણે જીવન જીવીએ તો જ આપણું જીવન સાર્થક છે.